હર ઘર અક્ષત અભિયાન અંતર્ગત પ્રભુ શ્રી રામની જન્મભૂમિ અયોધ્યા તીર્થ ક્ષેત્રથી આવેલ પૂજિત અક્ષત શ્રી રામની પ્રતિકૃતિ તથા આમંત્રણ પત્રિકાનું અમદાવાદના નિકોલ ગામના વિવિધ વિસ્તારોમાં વિતરણ કરવામાં આવી. તો જો આવો જોઈએ આવો અમદાવાદથી અહેવાલ. હર ઘર અક્ષત અભિયાન અંતર્ગત પ્રભુ શ્રી રામની જન્મભૂમિ અયોધ્યા તીર્થ ક્ષેત્રથી આવેલ પૂજિત અક્ષત શ્રી રામની પ્રતિકૃતિ તથા આમંત્રણ પત્રિકાનું અમદાવાદના નિકોલ ગામના વિવિધ વિસ્તારોમાં વિતરણ કરવામાં આવી. આયોજક ઓમ શાંતિના રેસિડન્ટ પાંડવ ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવ્યું. કલ્પેશભાઈ શાહ, અશ્વિનભાઈ પંચાલ, મેહુલભાઈ બારોટ, દેવકિશન, પ્રકાશભાઈ પટેલ તથા સોસાયટીના સર્વે સભ્યોએ આ ઉત્સવને ભારે ઉત્સાહથી હાજરી આપી હતી.